ધોરણ અગિયાર ગુજરાતી, પાઠ આઠ, બુરાઈના દ્વાર પરથી, લેખક ઝવેરચંદ મેઘાણી, સાહિત્ય પ્રકાર છે એનો નવલિકા. અગાઉના પાઠમાં આપણે જોયું તો જમન જમકુ બે પતિ પત્ની ચીબડા વેચવા માટે બેઠા છે અને ત્યાં એક પછી એક આવે છે ગ્રાહકો. તેમાં એક સ્ત્રી આવે છે અને એ ચીબડું ખરીદ્યા પછી એક ચીરી માગે છે મફતમાં, અને તે વખતે જમકુના મનમાં ખૂબ દુઃખ થાય છે, છતાંય ન છૂટકે એણે આપવી પડે છે, કારણ કે એ બાઈ એને ધમકીભર્યા વાક્ય ઉચ્ચારે છે. ત્યાંથી આપણે આજે જોવાનું છે. લાવ ચીર દે છે કે નીકર આલે તારું ચીબડું પાછું. ચીર દેવી પડી. કેમ જાણે કલેજામાંથી ચીર કાપવી પડી હોય એવું દર્દ એના અંતઃકરણમાં થયું. આવા જીવ સી થઈ જતા હશે આ પૈસાવાળાના? જમકુનો પતિ આમ કહે છે, માટે જ આપણે નિર્ધન રહ્યા સારા. બંને પતિ પત્ની વચ્ચે વાતચીત થાય છે. ના ના, મને તો દાજ ચડે છે આ કોક કોક વાર. જમન એનો પતિ આ વાક્ય બોલે છે. દાજ ન ચડાવીએ ડાયા, જમકુ કહે છે. પારકો પરદેશ છે, આપણે રિયા મજૂર, કાંક થાય તો સપાઈને આપણા જ વાંકની ગંધ આવે. સપાઈ એટલે સિપાઈ. એટલામાં તો પિયુ પેલી પેસેન્જરમાં આવજો નું છેલ્લામાં છેલ્લું નવું લોકપ્રિય નાટક ગીત ગાતો ગાતો બંકડો પોલીસ આવ્યો અને એક ચીબડું લઈ કશી ચર્ચા માથાકૂટ કે લપચપ કર્યા વગર મલપતિ ચાલે ચાલ્યો ગયો. ચીબડા ઉપર આંગળીઓથી તાલ દેતો એ નવું કવાલી ગીત ગાતો રહ્યો. જમન અને જમકુ એકબીજા સામે જોઈ રહ્યા. બાઈ તો ઝેર પી ગઈ હતી. ઝેર પી ગઈ એટલે કે આ અપમાનને ગળી ગઈ હતી અને હસીને બોલી, આ એક તાલ છે ને? ત્યારે એનો પતિ કહે છે, તને ઓળખે છે? ધણીની આંખોમાં ઠપકો હતો. તમારું તે ફટકી ગયું છે કે શું? જમકુ જવાબ આપે છે. ત્યારે એનો પતિ કહે છે, ચાર પૈસાનો માલ આમ ઉપાડીને હાલતો થાય તોય તું દાંત કાઢે છે? કેમ જાણે તારા પિયરનો સગો હોય? હવે વાત જતી કરો ને, જમકુ કહે છે. બાઈએ ધણીના વાંસામાં હાથ ફેરવ્યો. વાંસામાં પીઠ પર હાથ ફેરવે છે. જોને તારા લુગડા એક મહિનાથી મેલા દાટ થઈ ગયા છે. આજ સાંજે મારા બાપને ઘેર પહોંચવા દે, ત્યાં ખારો પટ છે. એ સંધાઈ લુગડા ત્યાં ઘસી ભૂસી ચોળી હડ હડમાનની કુઈએ રૂપાળા ધમ ધમધમાવી નાખું. હડમાનના કૂવે જઈને હું ધોઈ નાખીશ. હાલો, મારો વાલો કરું, હવે એકાદ લલકારો કરો જો. લલકારો એટલે કે બૂમ પાડો જોઈ વેચવા માટે. ધણીના કલેજાની કળ જાણે કે આ સુવાળા વચનો વડે ઉતરી ગઈ.
માતાના સમ, મને શરમ આવે છે. એનો પતિ એવું કહે છે કે મને આવી બૂમો પાડવાનો શરમ આવે છે. હેઠ નાની વહુ કહીને કોમળ કંઠે જમકુએ સૂર છેડ્યા. જમકુ એને હેઠ નાની વહુ કહીને પછી એ પોતે બૂમ પાડે છે, એ આ શરબતના કૂપા લઈ જાઓ, આ દૂધિયામાં લઈ જાઓ. સાંજ નમતી હતી. વરવહુના ચહેરા ઉપર પશ્ચિમના કેસુડા જાણે રંગ ઢોળતા હતા. આથમણી દિશાના માળી સૂરજે સીમાડા ઉપર ફૂલ ભરપૂર ખાખરાના કેસરિયા વન ખડા કર્યા હતા. ફૂલથી ભરેલા એવા ખાખરાના કેસરિયા વન ખડા કર્યા હતા એવું કહે છે. અહીંયા સરસ મજાની લેખક કલ્પના દ્વારા કેસરિયું વાતાવરણ ઊભું કરે છે અને સૂરજને પણ એક માળી તરીકે કલ્પના કરી છે. વાદળાઓમાં રમતી વગડાઓ છોકરીઓ એ વન ફૂલોને વેડતી હતી. વાદળાઓમાં રમતી વગડાઓ, વગડાઓ એટલે કે ફરતી છોકરીઓ, વનમાં ફરતી છોકરીઓ આ ફૂલોને વેડતી હતી એટલે કે તોડતી હતી. આવું સરસ મજાનું એક સંધ્યા સમયનું ચિત્ર અહીં આગળ શબ્દ ચિત્ર ઊભું કર્યું છે. સાંજે આપણે જઈએ ત્યારે ચાર દીના પૈસા તમારી પાઘડીના માયલી કોરના એક આંટામાં બાંધી લેજો હો. રસ્તે કાઠીનું ગામ છે. ચાર દિવસની જે કમાણીના જે પા પાઘડીના માયલી કોરના એટલે કે અંદરની કોર બાજુના એક આંટામાં બાંધી દેજો. રસ્તે કાઠીનું એટલે કે ચોર લોકોનું, ડાકુઓનું ગામ છે. પણ એ તો પાઘડી નહીં પડાવી લે. રાતા મદ્રાસિયાની પાઘડી કાંઈ કાઠી એમ મૂકી દેશે? મદ્રાસિયાની પાઘડી એટલે એક પ્રકારનું કાપડ છે, એની આ પાઘડી કંઈ થોડા એ લોકો રવા દેવાના છે, એ પણ લઈ લેશે. ઠીક ત્યારે હું મારી કેડે બાંધી લઈશ, હું મારી કેડે બાંધી દઈશ. બકરીને હાંકતા હાંકતા ફરીથી બાએ લલકાર કર્યો કે એ આ ઘીના કુડલા લઈ જાઓ. બકરીને હાંકતા હાંકતા ફરીથી જમકુ બૂમ પાડે છે કે આ ઘીના કુડલા લઈ જાઓ. કેમ કર્યા ચીબડા એમ પૂછતો જવાબની રાહ જોયા વગર એક જુવાન નીચે બેસી કહે છે, અધમણ જોખો. એટલામાં એક ગ્રાહક આવે છે અને ચીબડાનો ભાવ પૂછે છે અને બેસીને કહે છે કે એક અધમણ જોખો. અધમણ એટલે દસ કિલો. સુમનલાલ પેલા ખેસદારી વેપારી સામેની એક ખોજાની દુકાને ઊભા હતા. ખોજાની દુકાન સામે હતી, ત્યાં આગળ પેલો ખેસધારી જે સૌથી પહેલાં વેપારી આવેલો તે ઊભો હતો. તેણે આ સુમનલાલને હાથની ઈશારત કરીને બોલાવી લીધા. સુમનલાલને હાથનો ઈશારો કરી અને બોલાવે છે અને પછી કહ્યું, ઉતાવળ કરો માં, એટલે કે ઉતાવળ કરશો માં, માં એટલે નહીં, ઉતાવળ કરશો નહીં. એ છે પરગામના, એ બારગામના છે. આજ સાંજ પડશે એટલે મફત આપી દઈને પણ ભાગશે એવા થાકેલા છે. તમે થોડી વાર થોભી જાઓ, થોડી વાર રોકાઈ જાઓ, એ મફત પણ આપીને જતા રહેશે. આનાના ત્રણ સેર લેખે આખોય લોટ આપણે ઉપાડીને પછી વેચી લઈશું.
જો આ શેઠની કપટાઈ. જમન જમકુએ સમજી લીધું, આપણું ઘરાક ટાળ્યું એટલે શેઠીએ, એટલે આ શેઠીએ આપણું ઘરાક ટાળી મૂક્યું. મને તો કંઈનું કંઈ થઈ જાય છે મનમાં. જમન ખૂબ અકળાય છે અને જમનના ગુસ્સાને બહુ સરસ રીતે અહીં આગળ આલેખેલો છે. જમનના ધમધમતા મગજમાંથી જાણે દસ કલ્પનાના માન માનવી એક એક ડાંગ લઈને દોડે છે અને વેપારી ઉપર તૂટી પડે છે. જુમાન જમનનો ગુસ્સો અહીં આગળ બહુ સરસ રીતે લેખકે રજૂ કર્યો છે. સુમનલાલ શરમે શરમે થોડી વાર ઊભા થઈ રહ્યા. એના સલાહકાર ખેસધારી ભાઈ જમન જમકુ સામે જોઈને હસવા લાગ્યા, પણ સુમનલાલની અધીરાઈ દેખાવા લાગી. વારંવાર એની નજર પોતાની કાંડા ઘડિયાળના કાંટા ઉપર પડવા માંડી. ખેસધારીભાઈએ એને પાંચ દસ મિનિટ કઢાવી નાખવા હેતુથી પૂછવા માંડ્યો, કોલેજમાં પાછા ક્યારે જવાના છો? કેટલામો નંબર રાખો છો? હવે એલએલબી થવાને કેટલા વર્ષ બાકી? વિલાયત જશો ને કે ગાંધી મહાત્મ્યના મહાત્મ્યમાં ભળશો? જે થાય તે ખરું, એવા ટૂંકા જ અવાજથી પતાવીને સુમનલાલ પાછો એ જમન જમકુ તરફ વળ્યો. ખેસધારીએ કહ્યું, કાં ઘડીક સાટું સીધ બગાડો છો બાજી? થોડીક વાર માટે આખી બાજી શા માટે બગાડો છો? ત્યારે પેલા જે સુમનલાલ હોય છે તે કહે છે, મારે મોડું થાય છે. ઓય ભણેલો, આ વિદ્યા શું લીલું કરવાની હતી? સુમનલાલે જઈને કહ્યું, લ્યો જોખો અધમણ, હું મજૂર બોલાવું. જમન દરેક પાંચ શેરની ધારણમાં એક એક શેર નમતું તોડવા લાગ્યો. ખેસધારીભાઈ આવીને ઊભા રહ્યા. આ બધું તો એકનું એક થયું ને મારા ગાંડા. ત્યારે જમન પૂછે છે, કેમ? આટલી નમતી ધારણે તો એ જ હિસાબ થઈ રહે છે. મેં આનાના ત્રણ શેર તો માગ્યા હતા. અમે તો બાપા રકઝકના કાયર, ચાર દીથી સૂકા રોટલા ચાવતા હોઈએ. એ કાંઈ અમને થોડું ગમે છે? પેટમાં પાણાની જેમ ખૂંચે છે ભાઈ. જમકુ આ પ્રમાણે બોલતી ગઈ અને જમન જોખતો ગયો. પાંચેક ચીબડા વધ્યા. જુવાને કહ્યું, જોખો એક વધુ ધારણ. ના, જમકુએ કહ્યું, ઈમને ઈમ નાખી દ્યો, ધારણ નથી કરવી, ભલે ભાઈ લઈ જતા, તમારા પેટ ઠરે બાપા. જો અહીં આગળ મજૂરોની ઉદારતા, એક તો નમતું જોખી આપે છે અને છેલ્લે પાંચ એક ચીબડા વધે છે તો પેલો સુમનલાલ તોલવા માટે કહે છે તો પણ એમ જ આપવા માટે કહે છે. જુવાન સુમનલાલને આ જમન જમકુમાં રસ પડ્યો. જમન અને જમકુમાં બહુ રસપ્રદ વ્યક્તિઓ લાગ્યા સુમનલાલને. વર્ડ્સવર્થના ઉર્મી ગીતોમાં કદી આવો રસ નહોતો ઉપજ્યો. એથી એણે કૌતુકથી પૂછવા માંડ્યું, ક્યાંના છો? ક્યાં વાડા કરો છો? કેટલા મહિનાની મહેનત? શી શી મુસીબતો? કેટલું રળો એટલે કેટલું કમો કમાવો છો? ક્યારે પરણ્યા છો? કેટલી ઉંમર છે બેઉની? આ બાળકને કેમ દવડાવ્યા જ કરો છો? ટાઢા રોટલા કેમ ખાઓ છો? અહીં કોઈ ન્યાતીલાઓના ખોરડા નથી? આવા અનેક સવાલ સુમનલાલ પૂછે છે. દરેક જવાબમાં સુમનલાલે સંધ્યાના રંગો જેટલી જ નિખાલસ સાલુકાઈ દીઠી. દરેક જવાબમાં એને સાલુકાઈ એટલે કે સાદાઈ એમને દેખાઈ. વચ્ચે વચ્ચે વર વહુના મતભેદનું મીઠું મરમાળું ટીખળ પણ માળ્યું. પણ આ વર વહુએ તો વાતો દરમિયાન પોતાનો સંકેલો ચાલુ જ રાખ્યો હતો. પછેડી ખંખેરીને એ બંને પોતાની ભાલે રાખેલી ભાડે રાખેલી વખારમાં ગયા. વખાર એટલે કે એક ગોડાઉન જેવું ભાડે રાખ્યું હતું, ત્યાં ગયા. સૂરજ દોડાદોડ ચાલ્યો છે. ક્યાં જાય છે આટલો અધીરો બની? ક્યાં જાય છે? પોતાને સાસરે કે પિતૃઘેર, તે તો એ જાણે. પણ એની સાથે આ જમન જમકુ પણ સંવાદ કરી રહ્યા છે. છોકરાને કેડે ઝાલીને જમકુ ધણીને એક હાથે બધી લે બાંધી લે મેલ્યામાં સાથ દઈ રહી છે. બધી લે મેલ્યમાં એટલે કે લે મેલમાં એટલે કે એક બીજી વસ્તુ એકબીજા સાથે મૂકવામાં સાથ આપી રહી છે. છોકરો એના કેડે છે. આ અલીભાઈની અઢીશેરી દઈ આવો, આ છરી લઈ લ્યો, આ દીવામાંથી ઘાસલેટ ઢોળીને લઈ લ્યો, આ લ્યો, આ કાગળમાં વીંટી લ્યો, આ તાળું વખારના માલિકને આપી આવો, લ્યો આપણા લુગડા લત્તાની ને તોલા ત્રાજવાની ફાટ બંધાવું, સુડલો મારે માથે મેલો. સુડલો એટલે કે પોટલું. અરે ભાન ભૂલ્યા, ઈંઢોણી તો પેલી મૂકો, પેલા ઈંઢોણી તો મૂકો. દરેક આદેશનું મૂંગું પાલન કરતો ધણી દોડાદોડ કરતો હતો. સુમનલાલ પણ વખારે આવીને તાલ જુએ છે ને બાઈને કહે છે, તમારું કહ્યું બરાબર ઉઠાવે છે હં. ત્યારે જમકુ કહે છે, ઉઠાવે નહીં ભાઈ, ઉના ઉના રોટલા જમવા છે આજ મારી માના હાથના, ખરું ને એલા? જમનના વ્યસનહીન રાતા હોઠ મરકતા હતા. પાછા આ વખતે તો અમારે સરમાણિયાને મેળે જવું છે, કાને એલા? મેળામાં પણ અમારે જવું છે. જુવાનની આંખોમાં આ બધી વાતોની સેક્શન થકી આનંદના દીવા રમવા લાગ્યા.
પેલા ખેસધારી ભાઈ ક્યાંક આંટો દઈને પાછા આવ્યા. કાં સુમનલાલ, શાક ક્યાં? ક્યારનું ઘેર પહોંચાડાવી દીધું મજૂર ભેળું. ઠીક, મજૂરને પણ ઘરનું બે ટંકનું શાક નીકળશે ને. તમે તો બહુ રોકાણા, કાંડા ઘડિયાળના કાંટા ખોટકી ગયા કે શું? એ મર્મમાં હૃદયની તમામ દુર્ગંધ હતી. બહુ સરસ વાક્ય આગળ કીધું છે. પહેલાં સુમનલાલ ઉતાવળ કરતા હતા અને અહીંયા આગળ રોકાઈ ગયા, તો એ અહીંયા આગળ આવા મર્મ એને ટોન્ટથી કહે છે, તો એમાં એના હૃદયની દુર્ગંધ દેખાતી હતી. સુમનલાલે કહ્યું, હું તો જોઈ રહ્યો છું કે આ લોકોનું કેવું સાચું સહિયારું જીવન છે. કોલેજમાં આવું નહીં શીખવાડાતું હોય ખરું? વાણિયાના દીકરાઓની નિશાળ શાકપીઠમાં ખોલવા જેવી ખરી, કેમ નહીં? હા, સટ્ટા બજારમાં તો નહીં, સુમનલાલ કહે છે. શેઠ એવું કહે છે કે એમની વાણિયાઓના છોકરાઓને ભણવા માટે આવું શાકપીઠમાં દુકાન, શાકપીઠમાં નિશાળ ખોલવી જોઈએ. ત્યારે સુમનલાલ બહુ સરસ જવાબ, હા, સટ્ટા બજારમાં નહીં ખોલવી જોઈએ. બરાબર છે, ત્યાં બાઈઓ ન મળે ખરી ને? અહીંયા પેલો વેપારી જે છે એની ભાષા ચાલુ જ રાખે છે. ત્યારે સુમનલાલ એને બહુ સરસ જવાબ આપે છે, એટલે જ આપણે પાંગળા છીએ ને, બાઈઓ રસોડે આપણા મહેમાનો સારું ઊની ઊની રોટલી જ ઉતાર્યા કરે છે. દરમિયાન જમકુ જમન જમકુ પરવારી રહ્યા. વહુએ માથા પર ઘાસડીનો સૂડો ચડાવી દીધો. ધણીએ છોકરાને ખભે ચડાવ્યો. છોકરો બાપના માથે માથું ઢાળીને ત્યાં ત્યાંને ત્યાં જ ઊંઘી ગયો. લ્યો બાપા, રામ રામ. તમારે પરતાપે વહેલા વહેલા અમે ઊના રોટલા ભેગા થઈ જાશું. તો આ રીતે કહીને જમન અમન જમકુ ત્યાંથી નીકળે છે. ત્યારે જતાં જતાં બહુ સરસ વાક્ય બોલે છે, પ્રતાપ તમારી મહેનતનો બેન. ઉજળિયાત જુવાનના મોંમાંથી બેન શબ્દ સંબોધતા જમકુને એક નવી દુનિયાના દ્વાર ઉઘડી પડ્યા લાગતા લાગ્યા. હું રાજ પર આવીશ ત્યારે તમારા વાસમાં ચોક્કસ આવીશ. સુમનલાલ કહે છે, જરૂર જરૂર આવજો ભાઈ, આ ગગાના સમ છે તમને, જો તમે ન આવો તો તમને સમ આપો. કેસુડાની વનરાઈ સંકેલીને જ્યારે સંધ્યા ચંપાધારની પાછળ ઉતરતી ગઈ હતી અને આઠમનો ચાંદો વાદળીઓમાં રમતી કન્યાઓને દૂધિયા રંગની ઓઢણીઓ દેતો હતો, ત્યારે ત્રણ ઠેકાણે ત્રણ તરેહની વાતો ચાલી રહી હતી.
જે આગળ સરસ રાત્રિનું વાતાવરણ થઈ રહ્યું છે ત્યારે દિવસ પૂરો થયો, સંધ્યા સંકેલી રહ્યો હતી અને આઠમનો ચાંદ અને આમ ત્રણ વસ્તુઓ એકસાથે. પેલા ખેસધારી શેઠિયા પોતાની બહેનને ઘેર આવેલી જાનના માણસોને સુમનલાલનો દાખલો આપી કોલેજમાં ભણનારાની વ્યવહાર કુશળતાની મશ્કરી માણતા હતા. પેલા ખેસધારી શેઠિયા જે એના બેનને ત્યાં જાન આવેલી ત્યારે સુમનલાલનું ઉદાહરણ આપી અને ભણનારાઓના વ્યવહાર કુશળની મશ્કરી કરતા. વાણિયા વિના રાવણનું રાજ ગયું તે જ રીતે બાપા, એ જૂની કહેવતને એમણે લાખ રૂપિયાની કહી જણાવી. વાણિયા વિના રાવણનું પણ રાજ જતું રહ્યું એવી જૂની કહેવત. અહીંયા ઘેર પોતાની બહેનના લગ બહેનના લગ્ન હતા તેની ધમાલમાંથી છાની માની પોતાની જુવાન પત્ની સવિતાને મેડી પર બોલાવીને સુમન અમરાપરનો કેડો બતાવતો હતો. અમરાપરનો કેડો એટલે રસ્તો બતાવતો હતો. સવિતા, એ કેડે બે વર વહુ ચાલ્યા જાય છે. સુમનલાલ એની પત્નીને આ વાત કહે છે. એનું તે સાચું સહજીવન. મરતા મરતા પણ એ જીવતરના તોફાનો સાથે રહી વીંઝે છે. આપણું સહજીવન કેવળ સિનેમામાં, ફોટોગ્રાફમાં અને રાતના પાંચ છ કલાકમાં. હું વકીલ થઈશ ને તે કુટુંબમાં રોવા કૂટવાનું કરીશ, મારું ભઠિયારખાનું કરીશ, એટલે કે મારું ઘરનું બધું કામકાજ કરીશ. મારો ક્લાર્ક પણ નહીં બની શકે. ધૃણા છૂટે છે આ સહના વસ્તુ સહના વવતુ સહનો ભુનક્તુ સહવીર્યમ કરવા વહે આવા વાક્ય પર ના એકવીસ કરોડ વાર જૂઠા બોલાયેલા મંત્ર પર. એ મંત્રના આચરનારા તો ઓ જાય અમરાપરના કેડા પર. આ વસ્તુને પર આચરનારા લોકો તો અમરાપરના કેડા પર જાય છે. માતાના સમ, અમરાપરને કેડે પુરુષ ખભે છોકરું સુવડાવીને સ્ત્રીના હાથમાં હાથ પરોવી કહેતો હતો, આજ તો મને ખાઈ ગઈ હતી, આજે તો હું ખૂબ કંટાળી ગયો હતો. પાંચ વર્ષથી વાડા વાવતા આજે ગળોગળ આવી ગયો હતો. એમાં ઓલ્યા સપાઈએ ઉપર ચીરિયા માગનારી બાઈએ ને શેઠિયાએ તો મારી ખોપરીના ફાટ ફાટ કરી મેલી. આ બધી બાબતોથી અહીંયા આગળ જમનને ગુસ્સો આવેલો છે. અરે ભૂંડા, ખોપરીને તો ઢાળી રાખીએ. જમકુ કહે છે, ના ના, આમ લોહીમાં પાણી કરીએ જો રોટલો ન પામા પામતો હોય તો પછી મેરકાની ટોળીમાં ભળવું શું ખોટું? મેરકા એટલે કે મેર લોકો જે ચોરીનું ને એવું કામ કરતા હોય તે લોકોની ટોળીમાં ભેળવું શું ખોટું? રોયા, ચોરી તું ચોરી કરીશ એમ? બાઈએ વરને ચીટીયો ભર્યો. ચીટીયો ભરીને કહે છે, માતાના સમ કદીક છે ને, બે મહિનાની જેલ મળે એટલું જ ને? ક્યારેક બે મહિનાની જેલ મળે એટલું જ ને? બસ એ તારે મન કંઈ નહીં. બાઈ બાઈએ પ્રેમના તુકારા માંડ્યા. જમ જમકુ એને તુકારાથી કહે, તારા મન એવું કંઈ નહીં, બે મહિનાની જેલ. ના, રોટલા તો ત્યાંય મળે છે. ઉલટાના બે ટાણા બબ્બે રોટલા, દાળ અને શાક પેટ પૂરતા આપે છે. પણ ત્યાં તુને બે વાના નહીં મળે, તારા આંસુડા નહીં સુકાય. પણ ત્યાં તને બે વાના નહીં મળે, બે વચન કહેવાવાળા વ્યક્તિ નહીં મળે, તારા આંસુડા નહીં સુકાય. તું ભલે એટલું ખાતો હોય પણ ત્યાં આગળ તને તને સાંત્વના નહીં મળે અને ત્યાં આગળ તને તારી આંખો નહીં સુકાય, એટલે કે તું વિરહમાં ત્યાં જેલમાં એ કરતો રહીશ. શું નહીં મળે? બે વાના નહીં મળે, એટલે કે બે વ્યક્તિઓ નહીં મળે અને તારા આંસુ નહીં સુકાય. તો કે શું નહીં મળે? એક આ તારી જમકું ને બીજો આ તારો ઝીણિયો. આ બે વ્યક્તિઓ તને ત્યાં આગળ મળશે નહીં. એટલેથી કરીને જ આ વાળા પાઈને પ્રાણ નીચવું છું ને. પ્રાણ નીચવ એટલે સખત મહેનત કરવી. બાકી આ દુનિયા, આ શેઠ સાહુકાર ને આ સપારડા તો હવે મને ચોર જ બનાવી રહેલ છે. સપારડા એટલે સિપાહીઓ તો મને ચોર જ બને. કેમ આમ હારી જાય છે? જમકુએ ચાંદાના ઉજાસમાં ધણીની આંખો ભીની થતી ભાળી. એના સાદમાં પણ ખરડી પડી હતી, એટલે કે અવાજ પણ એનો બેસવા લાગ્યો હતો. એણે ધણીને શરીરે હાથ વીંટીને હૈયા સાથે ચાપ્યો. એ બહાદુર મરદ થઈને આવા માઠા વચાર ઠાકર, આવા ખોટા વિચારો કરે છે પુરુષ થઈને. ઠાકરની વાત હવે નથી ગમતી. કીડીને કણ અને હાથીને હારો દેનારો મરી ગયો લાગે છે. કીડીને કણ અને હાથીને હારો દેનારો મળી ગયો, એટલે કે દરેકને પોતપોતાનું ભોજન પૂરું પાડનારો હવે મરી ગયો છે એવું લાગે છે. ગાંડા, સાંજે ટાણે ઠાકરનું હીણું ન બોલીએ. હીણું એટલે કે નિંદા ન કરીએ. તારે ખંભે તો જો ઝીણિયો જંપીને સૂતેલો છે. તારા ખભા પર બેઠેલો ઝીણિયો પુત્ર તો જો કેટલો શાંતિથી સૂવે છે. પણ ત્યારે આ તું ને હું બેય તૂટી મુવા તોય તાજો રોટલો કેમ ન મળે? આ મલક બધો બંગલા મીડીઓમાં માલે છે. સમાજની વિષમતાઓ જુઓ કે જે લોકો મહેનત કરે છે એ લોકોને પૂરતું મળતું નથી હોતું, અને એની અહીં આગળ બહુ સરસ ઉદાહરણ આપ્યું છે. ગંઠાહારને હીરા પહેરે છે, તારા મારા જેવા દસ નભે તો એની એઠ રોજ ગટરુમાં પડે છે.
ફોનોગ્રામ અને ધૂળપાપ વગર એના દાડા ખૂટતા નથી ત્યારે આપણને તો પૂરી ઊંઘેય નહીં. આ તે શું? જો સમાજ ગંઠાહારને હીરા પહેરે છે. જે લોકો અમીર વ્યક્તિઓ જે છે એ લોકો ગળે હીરા પહેરતા હોય છે, એમના ઘરે રોજ કેટલુંય અનાજ ગટરોમાં નાખતા હોય છે અને એ લોકો એટલું વૈભવી જીવન જીવતા હોય છે, જ્યારે આપણા જેવા લોકોને પૂરતી ઊંઘ પણ નથી મળતી. તને વિચાર વાયુ ઉપડ્યો, તને વિચાર વાયુ ઉપડ્યો છે, મારું મન મૂંઝાય છે. જમન કહે છે કે મારું મન મૂંઝાય છે. મેરકાની ટોળી મહિને પંદર દાડે કેટલું પાડે છે જાણે છે? મેરી લોકો ચોરી કરીને કેટલું પાડે છે ખબર છે તને? તું જમકુનો દાડો ખા, જો હવે વધુ બોલ્યો તો. જમકુ અહીંયા સોગંદ દે છે. અમરા પરનો સીમાડો આવી ગયો. જમકુએ વરના ગાલ ઉપર ટાઢા હાથ દીધા. સમાજનો સેવક આ જમન એ આઠમની રાતને પહોરે સમાજની શત્રુતાના ઉઘડું ઉઘડું થતા દ્વાર ઉપર છેક ઉંબર સુધી પહોંચ્યો હતો, પહોંચી ગયો હતો. આઠમની રાતના પહોરે એટલે કે જે દિવસે લોકો ચાલીને જતા હતા ત્યારે એ ઉઘડું ઉઘડું થતા જે શત્રુતાના ઉઘડું ઉઘડું સમાજની શત્રુતાના દ્વાર જે છે ત્યાં આગળ પહોંચી ગયો હતો. જમકુના જનેતા સમા ફોસલામણાએ એને ત્યાંથી પાછો વાળી દીધો, પણ જમકુના વચનોથી એને ત્યાંથી પાછો વળી જાય છે. શિયાળવાની લાડી સંભળાતી હતી, શિયાળોનો અવાજ સંભળાતો હતો. ચાંદનીમાં પણ એકાંત અકારી હતી. ચાંદની રાતમાં પણ એકાંત અકારી લાગતી હતી એમને. પોતાના પગ ધબકાર પર કોઈક પાછળ પડ્યું હોય એવી ભ્રાંતિ કરાવતા હતા. અંધારામાં એકલા ચાલીએ ત્યારે પગ આપણને કોઈક પાછળ ચાલે છે એવું લાગતું હોય છે. એ બીક ઉડાડવા બાઈ બોલી. એ બીક કાઢવા માટે જ બાઈ બોલે છે, કોઈ કાઠી બાઠી ન નીકળ્યો, દેન કોની છે આવવાની? માતાજીને નાળિયેર માન્યું છે મેં તો. એણે માતાજીને નાળિયેર માન્યું છે. અને ત્યાં તો ગામના પાદરમાંથી કૂતરા બોલે છે. અને આ રીતે આ લોકો ત્યાં આગળ પહોંચી જાય છે. અને અહીંયા આગળ જે આપણે વાર્તાનું શીર્ષક છે બુરાઈના દ્વાર પરથી, તો એનું અહીંયા આગળ છેલ્લા વાક્યોમાં આપણને કીધેલું છે, છેલ્લેથી જે પાંચમી લીટી છે એનામાં પાંચમી છઠ્ઠી, કે સમાજની શત્રુતાના ઉઘાડું ઉઘાડું થતા દ્વાર ઉપર જમન છેક પહોંચી ગયો હતો, પણ જમકુ એને બુરાઈના દ્વારેથી પાછો લઈ આવે છે. સમાજમાં આવી અક્ષમતાઓને જોતા.
તો આપણે આ પાઠ ધ્યાનથી વાંચવાનો છે અને તમારે થર્ટી નાઇન નંબરના પેજ પર જે આપેલા પ્રશ્નો જે છે એના જવાબો લખવાના છે.